નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Katha and ન્યૂઝમાં. કોર્પોરેશનનું 17,018 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ થયું. આજના વિડીયોમાં આપણે જાણીએ આંગણવાડી, આરોગ્ય વિભાગ અને વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ બજેટમાં શું મળ્યું. મિત્રો, એએમસી ડ્રાફ્ટ બજેટ, અમદાવાદ કોર્પોરેશનનું 17,018 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. એલિવેટેડ કોરિડોરથી લઈ એઆઈ સ્ટ્રીટ લાઇટ સુધી શહેરને હવે નવી ઓળખ મળવા જઈ રહી છે. અમદાવાદ શહેરનું વર્ષ 2026-27નું જે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા 17,018 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આઠ બાબત પર ફોકસ કરવામાં આવ્યું છે, જેમાં લોકોની સુખાકારી કઈ રીતે વધે તે રીતે ફાળવણી કરાઈ છે. અમદાવાદના આ બજેટમાં શહેરને શું શું નવું મળશે તેના વિશે વિગતવાર જોઈએ તો ટ્રાફિકની સમસ્યામાં સૌપ્રથમ તો છુટકારા માટેના લેવાયેલા પગલાં વિશે વાત કરીએ તો એલિવેટેડ કોરિડોર ટ્રાફિકની સમસ્યા ઘટાડવા માટે નહેરુનગરથી ઇસ્કોન બ્રિજ સુધી અને બોપલ એસપી રિંગ રોડથી ધુમા સુધી નવા એલિવેટેડ કોરિડોર બનાવવામાં આવશે. રેલવે ઓવરબ્રિજ, આરઓબી અને અંડરપાસ ફાટક મુક્ત અભિયાન હેઠળ ગેરતપુર, વટવા, પુનિતનગર, મણિનગર અને સરખેજ ખાતે પાંચ નવા રેલવે ઓવરબ્રિજ બનશે. આ ઉપરાંત બોપલ અને એરપોર્ટ તરફ જવા માટે નવા અંડરપાસનું નિર્માણ પણ કરવામાં આવશે. આ સિવાય ત્રણ નવા ફ્લાયઓવર બ્રિજ પણ બનાવવામાં આવશે. ત્યાર પછી મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ, શહેરના પ્રવેશદ્વારો જેવા કે અમિયાપુર, કણભા અને બાકરોલ ખાતે ચાર નવા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ અને આઉટર રિંગ રોડ પર બસ પોર્ટ તૈયાર કરવામાં આવશે. ઇલેક્ટ્રિક બસો, પ્રદૂષણ ઘટાડવા એએમટીએસ અને બીઆરટીએસમાં કુલ 3000 નવી ઇલેક્ટ્રિક બસો સેવામાં મૂકવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. સ્પોર્ટ કોમ્પ્લેક્સ, 2030 કોમનવેલ્થ ગેમ્સની તૈયારીના ભાગરૂપે શહેરમાં છ મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને પાંચ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે, જેમાં ઈ સ્પોર્ટ્સ એરેના અને વીઆર એમ્યુઝમેન્ટ પાર્ક જેવી સુવિધા હશે. નવા બગીચા અને લેક ડેવલપમેન્ટ, શહેરમાં 16 નવા બગીચા, જેમાં રામોલ, હાથીજણ અને વસ્ત્રાપુર સેન્ટ્રલ પાર્ક સહિત અને 24 લેક ગાર્ડન વિકસાવવામાં આવશે. વેસ્ટ ટુ વન્ડર પાર્ક, કચરામાંથી કલાના અભિગમ સાથે એક નવો વેસ્ટ ટુ વન્ડર પાર્ક તૈયાર કરવામાં આવશે.
Science and futuristic park, નાગરિકો માટે નવીનતમ ટેકનોલોજી આધારિત સાયન્સ પાર્ક બનાવવાનું આયોજન છે. આરોગ્ય અને સામાજિક સુવિધાઓ, જેમાં આવાસ યોજના, શહેરને ઝૂંપડપટ્ટી મુક્ત બનાવવા 50,000થી વધુ એફોર્ડેબલ આવાસ બનાવવામાં આવશે. હેલ્થ સેન્ટર્સ, જેમાં ચાંદલોડિયા, ઘુમા, સિદ્ધપુર, ઘોઘા અને નરોડામાં 30 બેડની ક્ષમતા ધરાવતા ચાર નવા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, સીએચસી શરૂ થશે. તે સિવાય છે શિક્ષણ અને આંગણવાડી. શહેરમાં 36 નવી શાળાઓ અને 100 નવી આંગણવાડીઓ, 50 સ્માર્ટ આંગણવાડી સહિત બનાવવામાં આવશે. ઓડિટોરિયમ અને કોમ્યુનિટી હોલ, થલતેજ, વાસણા, ચાંદખેડા અને ઠક્કરબાપાનગરમાં ચાર નવા ઓડિટોરિયમ અને વિવિધ વોર્ડમાં નવ નવા કોમ્યુનિટી હોલ બનશે. પર્યાવરણ અને ડિજિટલ પ્રોજેક્ટ્સ, વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જસપુર અને રાસ્કા ખાતે નવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને શહેરમાં 15 નવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન બનાવવામાં આવશે. જેમાં ડિજિટલ ગવર્નન્સ, શહેરની સુરક્ષા માટે 2300 નવા કેમેરા સાથે Safe and Secure Ahmedabad 2.0 અને 3D digital twin project અમલમાં મુકાશે. તે સિવાય છે street light, smart street light, artificial intelligence AI આધારિત સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ સિસ્ટમ આખા શહેરમાં નાખવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. શહેરનું બ્યુટિફિકેશનની વાત કરીએ તો રિવરફ્રન્ટ ડેવલપમેન્ટમાં સાબરમતી રિવરફ્રન્ટ પર exhibition cum convention centre, musical fountain અને ટ્રોપિકલ ફોરેસ્ટ બનાવવામાં આવશે. સિટી સ્ક્વેર અને એન્ટ્રી ગેટ, શહેરની આગવી ઓળખ માટે ભવ્ય સિટી સ્ક્વેર અને શહેરના પ્રવેશ માર્ગો પર એન્ટ્રી ગેટ બનાવવાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આ બાબત પર પણ ભાર મૂકી ફાળવણી કરાઈ છે, જેમાં સ્ટોર્મ વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ફ્લડ પ્રૂફ સિટી માટે 453 કરોડની ફાળવણી, મોડલ ફાયર સ્ટેશન અને નવા ફાયર સ્ટેશન માટે 420 કરોડની ફાળવણી, ફાયર સાધનોની ખરીદી માટે 150 કરોડ, એઆઈ આધારિત સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ સિસ્ટમ માટે 100 કરોડ, વાયર ફ્રી શહેર માટે 100 કરોડની ફાળવણી, અમદાવાદ આંતરરાષ્ટ્રીય ફ્લાવર શો 2027 માટે 20 કરોડ, 16 નવા બગીચા માટે 45.82 કરોડ, એસજી હાઈવે આઇકોનિક ડેવલપમેન્ટ માટે 600 કરોડ, આઠ આઇકોનિક રોડ માટે 250 કરોડ, 100 નવી આંગણવાડી તેમજ પાંચ ઘોડિયાઘર, 50 સ્માર્ટ આંગણવાડી, સિટી એન્ટ્રી ગેટ બનાવવા માટે 50 કરોડની ફાળવણી કરવામાં આવશે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. ધન્યવાદ.